જય ગિરનારી, ઓમ નમો નારાયણ. અ, હમણાં થોડા સમય થયા એક વિવાદ ચાલી રહ્યો છે અને એક અ, ખબર અંતર મળી રહ્યા છે કે મહારાજા એક મૂવી પિક્ચર રિલીઝ થવાનું છે. ખરેખર સનાતનીઓ અ, આ વાતને અમે સતત વખોડી કાઢીએ છીએ કે આવું પિક્ચર સમાજમાં આવવું જ ન જોઈએ, જે ભારતીય સંસ્કૃતિને, અ, સનાતન સંસ્કૃતિને જે નુકસાન કરતા છે, તે શ્રદ્ધા અને વિશ્વાસને ઠેસ પહોંચાડનાર પહોંચાડનાર છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અને વલ્લભ સંપ્રદાયને ક્યાંક ક્યાંક બહુ મોટું નુકસાન થયું છે. કારણ કે જે સનાતન એ આખરે સનાતન જ છે. સંપ્રદાયની દ્રષ્ટિએ પૂજા પદ્ધતિ પણ અલગ હોઈ શકે, પણ અ, સનાતન એ સનાતન જ છે. તો સરકારશ્રીને પણ અમારી કરબદ્ધ પ્રાર્થના છે કે આવી મૂવી રિલીઝ ન થવી જોઈએ, કારણ કે આવી મૂવી રિલીઝ થવાથી અ, ભારતીય સંસ્કૃતિની શ્રદ્ધા ધરાવનાર ધરાવનાર જે લોકો છે એ લોકોની શ્રદ્ધાને ક્યાંક ને ક્યાંક ઠેંચ પહોંચે છે, સનાતન સંસ્કૃતિને ક્યાંક ઠેંચ પહોંચે છે. એટલે આવી મૂવી રિલીઝ થાય જ નહીં એના માટે સખતમાં સખત અમે એનો કડક વિરોધ કરીએ છીએ અને સરકાર પણ સરકારશ્રીને પણ કહીએ છીએ કે આ રિલીઝ ન થવા દેવી જોઈએ અને જો થશે તો આવનારા સમયમાં અ, સનાતન સંતો અને વૈષ્ણવાચાર્યો સાથે મળી અને બહુ મોટી લડત આપવાના છે. માટે આ રિલીઝ ન થવી જોઈએ.